નવા વર્ષની શુભકામના સાથે krushi vatsalam હું કલ્પેશ પંડ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બે હજાર અને પચીસની સાલ આવી ગઈ છે ત્યારે જાન્યુઆરી માસના ખેતી કાર્યો લઈને આવ્યો છું. મિત્રો, ખરા અર્થમાં આ ખેતી કાર્યોનું સંપુટ ડૉક્ટર ગોહેલ સાહેબે સુંદર મજાની રીતે તૈયાર કર્યું છે અને જેમને હિસાબે ખેતી કરવાથી આપણને ઘણો જ ફાયદો થાય છે. આ ઉપરાંત આપણે ક્યારેય આ પ્રકારના રોગ અથવા તો કોઈ જીવાત આવી હોય અથવા તો પાક માટેનું કોઈ માર્ગદર્શન જોતું હોય તો એ સંદર્ભની પણ માહિતી સલાહના રૂપે આપવામાં આવી છે અને વિશેષ સલાહ કે માહિતી જોતી હોય તો આપણે કૃષિ યુનિવર્સિટીનો સીધો જ સંપર્ક કરવો જોઈએ. ત્યારે આ સંપુટ બનાવી આપનાર ડૉક્ટર ગોહિલ સાહેબ જે છે એમના ખૂબ ખૂબ આભાર સાથે ચાલો શરૂ કરીએ જાન્યુઆરી માસ બે હજાર પચીસની સાલનું પ્રથમ ખેતી કાર્ય. જાન્યુઆરી માસના ખેતી કાર્યો જેમનું સંકલન કર્યું છે ડૉક્ટર જી આર ગોહિલ સાહેબ, પૂર્વ સહ વિસ્તરણ શિક્ષણ નિયામક, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ દ્વારા. જેમાં સૌપ્રથમ જોઈએ તેલીબિયા પાકો. મગફળી જો વહેલા વાવેતર કરવાની ગણતરી હોય તો ઉભડી અથવા અર્ધવેલડી જાતોનું વાવેતર કરવું. હવે વાત કરીશું રાઈની. રાઈ પાકની શીંગો પીળી થવા લાગે, મુખ્ય ડાળીઓની શીંગો સુકાઈ જવાની શરૂઆત થાય અને નીચેના પાન ખરી પડે ત્યારે કાપણી કરવી. રાઈની કાપણી સવારના સમયે કરવી, જેથી દાણા ખરવાનો ભય ઓછો રહે. રાઈ મોલોમસીના નિયંત્રણ માટે લીમડાની લીંબોડીની મીંજનો ભૂકો પાંચસો ગ્રામ અથવા લીમડા આધારિત તૈયાર કીટનાશક વીસ મિલીથી ચાલીસ મિલી, વર્ટિસિલિયમ લેકાની નામની ફૂગનો પાવડર ચાલીસ ગ્રામ દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. તલ તલના પાન કુકડાઈ ન જાય તે માટે તેમાં આવતી જીવાતના નિયંત્રણ માટે ગંધક ત્રણસો મેશ ભૂકી અથવા કેનાક્ઝાક્વિન દસ મિલી દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો જરૂરી છે. હવે વાત કરીએ ધાન્ય પાકોની. તેમાં જોઈએ ઘઉં. ગાભમારાની ઈયળના તથા લીલી ઈયળનો ઉપદ્રવ જણાય તો ક્લોરપાયરીફોસ વીસ ઇસી વીસ મિલી અથવા ક્વિનાલફોસ પચીસ ઇસી વીસ મિલી પાણીમાં મિશ્રણ કરી છંટકાવ કરવો. પિયત ઘઉંમાં નીંદલ અવસ્થાએ પાણીની ખેંચ ન પડે તે ખાસ જોવું.
ગેરુ. ગેરુ રોગના નિયંત્રણ માટે મેન્કોઝેબ અથવા જાયનેબ દવા દસ લીટર પાણીમાં પચીસથી ત્રીસ ગ્રામ ભેળવી છંટકાવ કરવો. જરૂર પડીએ બીજો છંટકાવ દસ દિવસ બાદ કરવો. પોટિયા દાણા એટલે કે કોડા થતાં અટકાવવા છેલ્લું પિયત પોંક અવસ્થાએ આપવું, પછી પિયત ન આપવું. ઘઉંની કાપણી બરાબર પરિપક્વ થાય તે સમયે કરવી જોઈએ. ઘઉં પરિપક્વ થયા બાદ વધારે સમય ખેતરમાં ઊભા રાખવામાં આવે તો ખરવાનું પ્રમાણ વધે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ખેડૂતોએ વાવેતર વખતે વીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર ઉપરાંત પચાસથી દસ લીટર પાણીમાં ઝીંક સલ્ફેટના બે છંટકાવ નીંદલ અને દૂધિયા દાણાની અવસ્થાએ કરવા. ઘઉંના નિયંત્રણ માટે ફ્રીપોરોનિલ એક પોઈન્ટ છ લીટર અથવા ક્લોરપાયરીફોસ પચાસ ઇસી દસ લીટર સો કિલો રેતીમાં ભેળવી એક ટ્રેક્ટરમાં પૂંકીને પિયત આપવું. જો આ દવા ન છાંટી શક્યા હોય તો વાવેતર બાદ પાંત્રીસ દિવસે જો આ દવા ન છાંટી શક્યા હોય તો વાવેતર બાદ જીરોથી પાંત્રીસ દિવસે બે અથવા ચાર ડી સોડિયમ સોલ્ટ એટલે કે બાર કિલોગ્રામ નામની દવા હેક્ટરે પોઈન્ટ છન્નું કિગ્રા સક્રિય તત્વ મુજબ એક હજાર લીટર પાણીમાં ઓગાળીને વાવેતર બાદ ત્રીસથી પાંત્રીસ દિવસે છાંટવાથી પહોળા પાનવાળા નીંદણોનું નિયંત્રણ કરી શકાય છે. હવે વાત કરીએ આપણે રોકડિયા પાકોની, જેમાં શેરડી. લાલ સડોને નિયંત્રણ કરવા શ્રેષ્ઠ માર્ગ એ છે કે રોગમુક્ત વિસ્તારમાં તંદુરસ્ત છોડમાંથી રોપણી માટે સીડ એટલે કે બિયારણ પસંદ કરો. લાલ રોટ અસરગ્રસ્ત ખેતરને અન્ય પાકો સાથે બે સિઝન માટે ફેરવવું આવશ્યક છે. શેરડીના કટકાને કાર્બેન્ડાઝિમ પચાસ ડબલ્યુ પી એક લીટર પાણીમાં એક ગ્રામ વડે માટીને ભીંજવી કાપેલા છેડા અને આખા કટકાને ફૂગનાશક દ્રાવણમાં બોળવો જોઈએ, તો જ આપણે લાલ સડાનું નિયંત્રણ, ચીટકો જીવાતનું નિયંત્રણ અને ફૂગનાશક દ્રાવણ આપણે બનાવીને કરી શકીએ.
શેરડીમાં ટોચ વેધક, મૂળ વેધક, ડુંખ વેધકના નિયંત્રણ માટે રોપણી વખતે દાણાદાર દવા કાર્બોફ્યુરાન ત્રણ જી પચાસ કિલોગ્રામ હેક્ટર દીઠ વાવેતર વખતે ચાસમાં આપવું. હવે વાત કરીશું કઠોળ પાકોની. તેમાં જોઈએ ચણા. સ્ટન્ટ વાયરસ રોગ મોલોમસી મારફતે ફેલાતો હોવાથી તેના નિયંત્રણ માટે શોષક પ્રકારની કીટનાશક જેવી કે ડાયમિથિયોએટ દસ મિલી અથવા ક્લોનિકામિડ ત્રણ મિલી દસ લીટર પાણીમાં ભેળવી જરૂરિયાત મુજબ છંટકાવ કરવો. લીલી ઈયળ અથવા પોપટા કોરી ખાનાર ઈયળના નિયંત્રણ માટે ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ નવ પોઈન્ટ ત્રણ ટકા સાથે લીમડા સાયહેલોથ્રીન ચાર પોઈન્ટ છ ટકા ઝેડસી ચાર મિલી અથવા ક્લોરાન્ટ્રોનિલપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ એસસી ત્રણ મિલી દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. પોપટામાં દાણા ભરાતી વખતે અચૂક પિયત આપવું. રોકડિયા પાકો, તેમાં શાકભાજીમાં જોઈએ તો રીંગણમાં નાના પર્ણ, લઘુપર્ણ, ધતિયા પાનનો રોગ તડતડિયાથી ફેલાતો હોવાથી રોપણી પછી દસથી પંદર દિવસે કાર્બોફ્યુરાન ત્રણ જી એક કિલોગ્રામ તત્વ હેક્ટર પ્રમાણે છોડની ફરતે રિંગ પદ્ધતિથી આપવું અને દસથી બાર દિવસના અંતે ડાયમિથિયોએટ ત્રીસ ઇસી દસ મિલી દસ લીટર પાણીમાં ઓગાળીને વારાફરતી જરૂર પ્રમાણે છંટકાવ કરવો. કોબીજ કોલીફ્લાવરમાં જીવાણુથી થતો કાળો કોહાવરો અટકાવવા રોગની શરૂઆત થાય ત્યારે સ્ટ્રેપ્ટોમાઇસિન સલ્ફેટ એક ગ્રામ સાથે કોપર એક્ઝિક્લોરાઇડ પચાસ વેપા વીસ ગ્રામ પ્રતિ દસ લીટર પાણીમાં મિશ્રણ કરી છંટકાવ કરવો. મરચીમાં થ્રિપ્સના ઉપદ્રવની શરૂઆતમાં લીમડાની લીંબોળીની મીંજનો ભૂકો પાંચસો ગ્રામ અથવા લીમડા આધારિત તૈયાર કીટનાશક વીસ મિલીથી ચાલીસ મિલી દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો અથવા ઇન્ડોક્સકાર્બ ચૌદ પોઈન્ટ પાંચ ટકા સાથે એસિટામિપ્રોડ સાત પોઈન્ટ સાત ટકા એસસી દસ મિલી અથવા થાઇમેથોક્ઝામ બાર પોઈન્ટ છ ટકા સાથે લીમડા સાયહેલોથ્રીન નવ પોઈન્ટ પાંચ ટકા ઝેડસી ત્રણ મિલી અથવા સ્પિનોસાડ પિસ્તાલીસ એસસી ત્રણ મિલી અથવા ફ્રીપ્રોનિલ પાંચ એસસી વીસ મિલી દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો.
લીમડાની લીંબોળીની મીંજનો ભૂકો પાંચસો ગ્રામ અથવા લીમડા આધારિત તૈયાર કીટનાશક વીસ મિલીથી ચાલીસ મિલી, વર્ટિસિલિયમ લેકાની નામની ફૂગનો પાવડર ચાલીસ ગ્રામ દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. ઉપદ્રવ વધતો જણાય તો થાયામેથોક્ઝામ પચીસ ડબલ્યુજી ચાર ગ્રામ અથવા ટાલ્ફેનપાયરાડ પંદર ઇસી દસ મિલી અથવા ડાયમિથિયોએટ ત્રીસ ઇસી દસ મિલી અથવા એસિટામિપ્રિડ વીસ એસપી ત્રણ ગ્રામ અથવા સાયન્ટ્રાનિલપ્રોલ દસ પોઈન્ટ છવ્વીસ ઓડી પાંચ મિલી દસ લીટર પાણીમાં મિશ્ર કરી છંટકાવ કરવો. કોબીજ અથવા તો કોલીફ્લાવરમાં જીવાણુથી થતો કાળો કોહવારો અટકાવવા રોગની શરૂઆત થાય ત્યારે સ્ટ્રેપ્ટોમાઇસિન સલ્ફેટ એક ગ્રામ સાથે કોપર ઓક્ઝીક્લોરાઇડ પચાસ વેપા વીસ ગ્રામ પ્રતિ દસ લીટર પાણીમાં મિશ્ર કરી છંટકાવ કરવો. રોગની શરૂઆત થાય ત્યારે એસીફેટ પંચોતેર એસપી દસ ગ્રામ અથવા ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ એસએલ ત્રણ મિલી દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. રીંગણીની પાનકથીરીના નિયંત્રણ માટે ફેનાઝાક્વિન દસ મિલી અથવા ડાયફેન્યુથ્રોન દસ ગ્રામ દસ લીટર પાણીમાં ઉમેરી છંટકાવ કરવો. ટમેટામાં આગોતરા સુકારાના નિયંત્રણ માટે મેન્કોઝેબ પંચોતેર વેપા સત્યાવીસ ગ્રામ અથવા ક્લોરોથ્રેનોલિલ પંચોતેર વેપા સત્યાવીસ ગ્રામ અથવા લીમડાના તાજા પાનનો અર્ક પચાસ ગ્રામ દસ લીટર પાણીમાં ઓગાળી જરૂરિયાત મુજબ છંટકાવ કરવો. ડુંગળીમાં જાંબલી ધાબાના રોગના નિયંત્રણ માટે બીજ માટે વાવવામાં આવેલ પાક સાઠથી પાસઠ દિવસનો થાય ત્યારે મેન્કોઝેબ સત્યાવીસ ગ્રામ અથવા ક્લોરોથેનોનિલ સત્યાવીસ ગ્રામ પ્રતિ દસ લીટર પાણીમાં ભેળવી ત્રણ છંટકાવ, પ્રથમ છંટકાવ રોગ દેખાય ત્યારે અને બાકીના બે છંટકાવ પંદર પંદર દિવસના અંતરે કરવાની ભલામણ છે. ફરીથી મિત્રો આપનું સ્વાગત કરું છું ખેતી કાર્ય જાન્યુઆરી બે હજાર અને પચીસમાં. મિત્રો, ખરા અર્થમાં આ ખેતી કાર્ય માટેની જે મહેનત કરવામાં આવે છે, જે દરેક ખેડૂતોને એમનો લાભ મળે એ માટે આ સંપૂર્ણ સંપુટ તૈયાર કરવામાં આવે છે અને તમે પણ તમારા બીજા મિત્રોને આ ખેતી કાર્ય સાથે જોડો. આપણી આ લિંક જે છે તેમને મોકલાવો. સબસ્ક્રાઈબ કે લાઈક પછીની વાત છે, પરંતુ આપણા મિત્રોને આ બાબતની જાણ કરી અને તેમને ખેતી કાર્ય પુગાડવાનું કાર્ય અને ફરજ મારું છે, એવી જ રીતે તમારું પણ છે. તો ચાલો આગળના પાકમાં કયા કયા ખેતી કાર્યો આ જાન્યુઆરી માસમાં કરવા પડશે તે પણ જોઈએ.
હવે વાત કરીશું બાગાયત પાકોની, જેમાં કેળા. સુકારો એમના નિયંત્રણ માટે છોડ પર સ્ટ્રેપ્ટોસાયક્લિન દસ ગ્રામ સાથે કોપર ઓક્સિક્લોરાઇડ દસ ગ્રામ પ્રતિ વીસ લીટર પાણીમાં નાખી છંટકાવ કરવો. કેળમાં પીલાના નિયંત્રણ માટે આમ અનેક પ્રકારે આ હોર્મોન્સનો ઉપયોગ થાય છે, જેમાં અલગ અલગ ગ્રુપ હોય છે, જેમ કે auxin, gibberellin, cytokinin, ethylene, abscisic acid વગેરે. આ હોર્મોન્સના સમજણપૂર્વક જ ઉપયોગ કરવામાં આવે તો ધાર્યા પરિણામો મેળવી શકાય છે. પપૈયા. પપૈયાની જૈવિક નિયંત્રણ ટ્રાઇકોડર્મા આધારિત કલ્ચર છાણિયા ખાતરમાં મિશ્ર કરી થડની ફરતે જમીનમાં આપવું. થડ ફરતે જમીનની ચાલીસથી પચાસ સેમી ઊંચાઈ સુધી બોર્ડો પેસ્ટ લગાવવી. ચીકુ. ચીકુના પાકમાં આવતી ફૂદીની ઈયળના નિયંત્રણ માટે એમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ગ્રામ અથવા પ્રોફેનાફોસ સાથે સાયપરમેથ્રિન ચુમ્માલીસ ઇસી દસ મિલી પ્રતિ દસ લીટર પાણીમાં નાખી ત્રણ વખત છંટકાવ કરવો. નાળિયેરમાં સંકર જાતો વિકસાવવામાં આવેલી છે. તેમાં ડીટી તેમજ ટીડી હાઇબ્રિડ જાતો દરિયાકાંઠાના વિસ્તાર માટે વધુ ડિસેમ્બર અથવા જાન્યુઆરી માસમાં વાવેતર કરવું અનુકૂળ છે. આંબાની વાત કરીએ તો મધિયાના નિયંત્રણ માટે જીવાતનો ઉપદ્રવ વધી ગયો હોય તો સાયપરમેથ્રિન દસ ટકા ઇસી ચાર મિલી અથવા ફેનવેલેટ વીસ ટકા ઇસી પાંચ પાંચ પોઈન્ટ ચાર મિલી દસ લીટર પાણીમાં નાખી છંટકાવ કરવો. આંબામાં ભૂકી છારાનો ઉપદ્રવ જણાય તો દ્રવ્યગંધક એંસી પાવડર પચીસ ગ્રામ અથવા ડિનોકેપ એટલે કે કેથરીન છ મિલી અથવા હેક્ઝાકોનેઝોલ દસ મિલી દસ લીટર પાણીમાં ઓગાળી છંટકાવ કરવો. મિથાઇલિયો ડિમેટોન અથવા ડાયમિથિયોએટ અથવા એમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ગ્રામ છંટકાવ કરવો. વાત કરીશું જામફળની. ફળો ઉતારી લીધા બાદ પાક પૂરો થયે ઝાડને આરામ આપવો. છાલ કોરી ખાનાર ઈયળના નિયંત્રણ માટે હંગાર સાફ કરી દસ લીટર પાણીમાં ક્લોરપાયરીફોસ વીસ ટકા ઇસી પચીસ મિલીનું દ્રાવણ ઝાડના થડ ફરતે છાલમાં છાંટવું કે કેરોસીનના.
પોતું પૂરું કરી કાણા ચીકણા માટીથી બંધ કરવા. દાડમ પતંગિયા ઈયળના નિયંત્રણ માટે ક્લોરાન્ટ્રાનિલપ્રોલ ત્રણ મિલી અથવા ક્વિનાલ્ફોસ વીસ મિલી અથવા ફ્લુબેન્ડિયામાઇડ ત્રણ મિલી દસ લીટર પાણીમાં ઉમેરી છંટકાવ કરવો. દાડમમાં થ્રિપ્સના નિયંત્રણ માટે કાર્બોસલ્ફાન દસ મિલી અથવા ફ્રીપ્રોનિલ દસ મિલી, સ્યાન્ટ્રાનિલપ્રોલ દસ પોઈન્ટ છવ્વીસ એડી પાંચ મિલી અથવા ડાયમેથિયોએટ ત્રીસ ઇસી દસ મિલી દસ લીટર પાણીમાં દ્રાવણ બનાવી છંટકાવ કરવો. બોર ખરી પડેલા સડેલા બોર વીણી નાશ કરવો. પિયતની અનુકૂળતા મુજબ દસથી પંદર દિવસે પિયત આપવું. ફળમાખીના નિયંત્રણ માટે ફેન્થિયોન પચાસ ટકા ઇસી દસ મિલી દવા દસ લીટર પાણીમાં ભેળવી મોટા ફેરે છાંટવું. લીંબુ ફેરસ અથવા ઝીંક ઉણપ જણાય તો પુખ્ત ઝાડ દીઠ સોથી એકસો પચીસ ગ્રામ ફેરસ સલ્ફેટ અને પચાસથી સો ગ્રામ ઝીંક સલ્ફેટ દસ કિલો છાણિયા ખાતરમાં ભેળવી છોડની ફરતે આપવું. લીંબુમાં પાનકોરિયા જીવાતના નિયંત્રણ માટે કાર્બોસલ્ફાન દસ મિલી દવા દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો અથવા વોટરશૂટ નીકળે તો કાપતા રહેવું. હવે વાત કરીશું મરી મસાલા પાકોની. વરિયાળી સાકરિયાના નિયંત્રણ માટે નાઇટ્રોજન ખાતરનો ઉપયોગ ઓછો કરવો. ચરમી રોગ માટે જીરુમાં બતાવેલ નિયંત્રણ મુજબ દવા આપવી. વાત કરીએ જીરુમાં તો મોલોમસીનો ઉપદ્રવ જણાય તો શોષક પ્રકારની દવાનો છંટકાવ કરવો. ડીનોકેપ અડતાલીસ ઇસી દસ મિલી અથવા ગંધક એંસી ટકા વેટેબલ પાવડર પચીસ ગ્રામ અથવા ત્રણસો મેસનો ગંધક પાવડર હેક્ટરે પંદરથી વીસ કિલોગ્રામ અથવા પ્રોપિકોનેઝોલ અથવા હેક્ઝાકોનેઝોલ દસ મિલી પ્રતિ દસ લીટર પાણીમાં નાખી છંટકાવ કરવો. જીરુમાં ચરમી રોગના નિયંત્રણ માટે મેન્કોઝેબ પંચોતેર ટકા વેટેબલ પાવડર પચીસ ગ્રામ અથવા એક્ઝોક્સીસ્ટ્રોબિન ત્રેવીસ એસસી દસ મિલી અથવા પ્રોપિનેબ પંચ સિત્તેર વેપા પંદર ગ્રામ અથવા પ્રોપિકોનાઝોલ પચીસ ઇસી દસ મિલી દસ લીટર પાણીમાં ભેળવી જરૂરિયાત મુજબ છંટકાવ કરવો.
જીરુમાં ભૂકી છારો માટે સંરક્ષણાત્મક પગલાં રૂપે વાવણી બાદ પિસ્તાલીસ દિવસે ત્રણસો મેસ ગંધકની ભૂકી પચીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર પ્રમાણે સવારમાં છોડ ઉપર ઝાકળ હોય ત્યારે જ છંટકાવ કરવો. જીરુમાં રોગ દેખાય કે તરત જ ઉપર જણાવ્યા પ્રમાણે પંદર દિવસના અંતરે ત્રણ છંટકાવ કરવા. મોલોમસીનો ઉપદ્રવ જણાય તો શોષક પ્રકારની દવાનો છંટકાવ કરવો. ધાણા અને જીરુમાં ભૂકી છારાના રોગના નિયંત્રણ માટે વહેલી સવારે ગંધક એંસી ટકા વેટેબલ પાવડર પચીસ ગ્રામ અથવા ત્રણસો મેસનો ગંધક પાવડર હેક્ટરે પંદરથી વીસ કિલોગ્રામ દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. ધાણા જીરુમાં ચરમી રોગના નિયંત્રણ માટે મેન્કોઝેબ પંચોતેર ટકા વેટેબલ પાવડર પચીસ ગ્રામ મુજબ ઓગાળી છંટકાવ કરવો. ધાણામાં દેહધાર્મિક પરિપક્વતાએ કાપણી કરવી. છોડને છાંયડામાં સૂકવવા અથવા ખેતરમાં ઊંધા સૂકવવા. પાકા ખડામાં ધીમી ગતિએ ચાલતા થ્રેસરનો ઉપયોગ કરવો. ઝૂંડણી માટે પશુનો ઉપયોગ ટાળવો. હળદર દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ જીએનટી એકનું વાવેતર કરવું. કાળી જીરી સફેદ માખીના નિયંત્રણ માટે ઉપદ્રવની શરૂઆતમાં લીમડાની મીંજનો ભૂકો પાંચસો ગ્રામ અથવા લીમડા આધારિત તૈયાર કીટનાશક વીસ મિલીથી ચાલીસ મિલી અથવા બિવેરિયા બેસિયાના નામની ફૂગનો પાવડર સાઠ ગ્રામ દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. હવે જોઈએ ઘાસચારાના પાકો. રજકો લીલી ઈયળના નિયંત્રણ માટે ક્ષમ્ય માત્રાને અનુસરી ક્લોરાન્ટ્રાનોપ્રિલ નવ પોઈન્ટ ત્રણ ટકા સાથે લેમડાઇસાહેલોથ્રીન ચાર પોઈન્ટ છ ટકા ઝેડસી ચાર મિલી અથવા ક્લોરોન્ટ્રાનિલપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ એસસી ત્રણ મિલી અથવા ઇન્ડોક્ઝાકાર્બ ચૌદ પોઈન્ટ પાંચ એસસી આઠ મિલી અથવા લેમડા સાયહેલોથ્રીલ પાંચ ઇસી અથવા લ્યુફેન્યુરોન પાંચ એસસી દસ મિલી અથવા થાયોડિન કાર્બ પંચોતેર વેપા દસ ગ્રામ દસ લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો.
રજકોમાં પાન ખાનાર ઈયળના નિયંત્રણ માટે ક્લોરપાયરીફોસ વીસ ઇસી વીસ મિલી અથવા થાયોડીકાર્બ સાત ગ્રામ અથવા ફેનવાલરેટ દસ ઇસી દસ મિલી દસ લીટર પાણીમાં ભેળવી સાંજના સમયે છંટકાવ કરવો. મિત્રો, તમે જોયા જાન્યુઆરી બે હજાર ને પચીસના ખેતી કાર્યો. આ ખેતી કાર્યોમાં માનનીય શ્રી ગોહેલ સાહેબે આપણને કયા કયા પ્રકારના પાકમાં કયા કયા પ્રકારના ખેતી કાર્યો કરવા જોઈએ તે અંગેની ભલામણ કરી છે. તો મિત્રો, આ બધા જ પાકની અંદર એમાંથી તમે જે પાક વાવેલો હોય તે પાકમાં તમે આ પ્રકારની માહિતીથી તમને એમાં ફાયદો થશે. બીજું કે તમારા મિત્રો, ખેડૂત મિત્રોને પણ તમે સાથે જોડો. આ ઉપરાંત આ વિડીયો જે છે એમાં તમે કોમેન્ટ કરી શકો છો, તમે કયા પ્રકારના વિડીયો બનાવવા પણ માંગો છો તેની પણ વાત તમે કોમેન્ટમાં કરી શકો છો. અને બીજું મિત્રો, નવું વર્ષ એટલે કે બે હજાર અને પચીસનું આવ્યું છે ત્યારે અમારી krushi vatsalam ચેનલને પણ બીજું વર્ષ થઈ રહ્યું છે. ત્યારે એક ખાસ વાત કે શું તમે કંઈ ઇનોવેટિવ ફાર્મર છો? શું તમે કંઈક નવું કરો છો? જો આ પ્રકારની વાત હોય, નવી પદ્ધતિથી વાવેતર કરતા હો, ખૂબ સારી આવક મેળવતા હો, કંઈક એવી વાત કે સમાજ સુધી પહોંચે તો બીજા ખેડૂત મિત્રોને પણ લાભ થાય, તો આ પ્રકારની વાત તમે અમને ફોન ઉપર પણ કરી શકો છો, સાથે સાથે તમે કોમેન્ટમાં પણ જણાવી શકો છો. હું કલ્પેશ પંડ્યા krushi vatsalam આપ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશ અને આપની ડોક્યુમેન્ટરી ફિલ્મના સ્વરૂપે હું વિડીયો શૂટિંગ કરી એની ડોક્યુમેન્ટરી બનાવી અને દરેક તમારા જેવા ખેડૂત મિત્રો સુધી આ કૃષિ વત્સલમના માધ્યમથી પહોંચાડીશું. તો મિત્રો, બે હજાર ને પચીસનું સાલ આપણને બધાને જોડીને રાખે અને એકબીજાને ઉપયોગી બનતા રહીએ તેવી આશા સાથે આ krushi vatsalam Kalpesh Pandya રજા માંગે છે અને જાન્યુઆરી માસના ખેતી કાર્યો અહીંયા પૂર્ણ થાય છે. તો ફરીથી મળીશું નવા ખેતી કાર્યો સાથે, ત્યાં લગી રજા આપશો. નમસ્કાર.